નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષણ સહાયક માટેની માધ્યમિક વિભાગમાં તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં જે આદિજાતિ જે વિભાગ છે તેના અંતર્ગત આદિવાસી જે આશ્રમ શાળા છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ અ, શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિમાં ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું આપણે જાહેરાતમાં જગ્યાઓની સંખ્યા, કેટેગરી, શૈક્ષણિક લાયકાત, કયા વિષય માટેની ભરતી જાહેરાત આવેલી છે તેમજ એનઓસી નંબર તેમજ કઈ આશ્રમ શાળામાં આ ભરતી માટેની જાહેરાત આવેલી છે તેના વિશે વિગતવાર. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ વિક- ગ્રામ્ય વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી દાહોદથી મળેલ એનઓસી પ્રમાણે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિવસ પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની જે કમિશ જે કચેરી છે મિત્રો દાહોદ ખાતે આવેલી, જેનું એનઓસી મળેલું છે, જેના અનુસંધાને અહીંયા અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, દિવસ પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ આશ્રમ શાળાનું નામ તો મિત્રો અ, છે વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા, જે દાસા ખાતે આવેલું છે. મિત્રો, માધ્યમિક વિભાગ માટે અહીંયા તમે જોઈ શકો છો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જેમાં શિક્ષણ સહાયક માટે રોસ્ટર ક્રમાંક પાંચ મુજબ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી મહિલા માટે ગુજરાતી ભાષા માટેની જગ્યા છે મિત્રો, જેમાં અ, એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો B A B Ed plus TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. જ્યારે શિક્ષણ સહાયક માટેની ગણિત વિજ્ઞાન માટે અ, જે વિષય માટેની જગ્યા છે મિત્રો, જે એક જગ્યા છે રોસ્ટર ક્રમાંક છ મુજબ બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટે અનરિઝર્વ માટે છે, જેમાં લાયકાતની વાત કરીએ તો B Sc B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એનઓસી નંબરની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો આદ- આદિજાતિ વિકાસ મ- અ, મહેકમ જે આદિ આશ્રમ શાળા એનઓસી નંબર મુજબ અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આજે એનઓસી મળેલું છે મિત્રો, જેના અનુસંધાને આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ત્યારબાદ મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો આશ્રમ શાળા છે વિદ્યાસાગર આ- આદિવાસી આશ્રમ શાળા જે દાસા ખાતે, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે મિત્રો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. અંગ્રેજી ભાષા માટે એક જગ્યા છે રોસ્ટર ક્રમાંક એક મુજબ બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટે અનરિઝર્વ માટે આ જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તેમજ હિન્દી ભાષા માટેની એક જગ્યા છે રોસ્ટર ક્રમાંક બે મુજબ બિન અનામત મહિલા ઉમેદવારો માટે આ રિઝર્વ છે મિત્રો જનરલ કેટેગરી માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. જાહેરાત ક્રમાંક જે જાવક નંબર છે મિત્રો, એનઓસી ક્રમાંક તમે જોઈ શકો છો અહીંયા આપેલું છે તે મુજબ બેતાલીસ ચોપનથી છપ્પન મુજબ અહીંયા અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એનઓસી મળેલું છે, જેના અનુસંધાને આ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
ત્યારબાદ મિત્રો વાત કરશું અ, વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા દાસા ખાતે આવેલી છે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે, જેમાં ગુજરાતી તેમજ સમાજશાસ્ત્ર માટે શિક્ષણ સહાયકની જગ્યા છે. જેમાં તમે જોઈ શકો છો, ગુજરાતી ભાષા માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ, જે અનુસૂચિત જનજાતિ કેટેગરી એટલે કે એસટી કેટેગરી માટે છે મિત્રો જગ્યા. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MA B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ સમાજશાસ્ત્ર માટેની વાત કરીએ મિત્રો તો એક જગ્યા છે, જેમાં રોસ્ટર ક્રમાંક ચાર મુજબ અહીંયા જગ્યા આવેલી છે મિત્રો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટે આ જગ્યા રિઝર્વ છે મિત્રો. એનઓસી નંબર તમે જોઈ શકો છો બેતાલીસ સત્તાવનથી ઓગણસાઠ સુધી, તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિકાસ અનુ- અનુસંધાને અહીંયા જે એનઓસી મળેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરશું વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી જે આશ્રમ શાળા છે મિત્રો દાસા ખાતે, જેમાં માધ્યમિક વિભાગ માટે અહીંયા જે ઉત્તર બુનિયાદી જે શાળા છે, આશ્રમ શાળા, જેમાં જગ્યા છે મિત્રો ગણિત વિજ્ઞાન તેમજ સામાજિક વિજ્ઞાન માટે. જેમાં વિગતવાર જોઈએ મિત્રો તો ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે શિક્ષણ સહાયક માટેની, જેનો રોસ્ટર ક્રમાંક છ છે, જે બિન અનામત માટે એટલે કે જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. ક્વોલિફિકેશનની વાત કરીએ શૈક્ષણિક લાયકાતની તો BSc B Ed plus TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, જેમાં રોસ્ટર ક્રમાંક સાત મુજબ આ જગ્યા છે મિત્રો બિન અનામત કેટેગરી માટે, જેમાં મહિલા ઉમેદવારો જ અહીંયા અરજી કરી શકશે મિત્રો. ખાસ તમારે ધ્યાને રાખવાનું છે જે સામાજિક વિજ્ઞાનની જે જગ્યા છે તેના માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીંયા બીએ બીએડ પાસ થયેલા હોય તેમજ ટાટ વન પાસ થયેલા હોય, Teacher Aptitude Test one pass થયેલા હોય તેવા ઉમેદવારો જ અહીંયા અરજી કરી શકશે મિત્રો. જેના અનુસંધાને તમે જોઈ શકો છો જાવક નંબર અહીંયા આપેલું છે મિત્રો. એનઓસી નંબર મુજબ આદિજાતિ વિકાસ મહેકમ અ, આશ્રમ શાળા એનઓસી ક્રમાંક બે હજાર ચોવીસ પચીસ અનુસંધાને બેતાલીસ પિસ્તાલીસથી સુડતાલીસ તારીખ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો આશ્રમ શાળામાં શિક્ષણ સહાયક માટેની. ત્યારબાદ મિત્રો વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી જે આશ્રમ શાળા છે જે દાસા ખાતે આવેલું છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની જગ્યા છે. જેમાં તમે જોઈ શકો છો જગ્યાનું નામ છે મિત્રો શિક્ષણ સહાયક માટે સંસ્કૃત ભાષા માટેની જગ્યા છે તેમજ સમાજશાસ્ત્ર માટેની અ, જગ્યા છે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો તો સંસ્કૃત ભાષા માટેની એક જગ્યા છે, જેનો રોસ્ટર ક્રમાંક અહીંયા પાંચ છે મિત્રો. કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ માટે એટલે કે એસટી કેટેગરી માટે, શિડ્યુલ ટ્રાઇબ્સ કેટેગરી માટેની આ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કોણ- અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MA B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની, જેમાં રોસ્ટર ક્રમાંક છ મુજબ આ જાહેરાત આવેલી છે. બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરીવાળા તમામ ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની હવે વાત કરશું તો MA B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. જે અ, જ- જાવક નંબર છે મિત્રો એનઓસી મુજબ આદિજાતિ વિકાસ મહેકમ આશ્રમ શાળા એનઓસી નંબર બે હજાર ચોવીસ પચીસ બેતાલીસ અડતાલીસથી પચાસ, તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે અ, આદિજાતિ વિકાસ કમિશનર શ્રી દાહોદ અંતર્ગત જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને અહીંયા શિક્ષણ સહાયક માટેની આ જે વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે દાસા ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તમે જોઈ શકો છો, ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે મિત્રો, તે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો, મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, જે પ્રમાણિત કરેલી જે ઝેરોક્સ નકલો છે તે જોડવાની રહેશે અરજી સાથે. અને પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ આશ્રમ શાળામાં મિત્રો ફરજિયાત તમારે રહેવાનું હોય, તેથી તેઓને વિનામૂલ્યે આશ્રમ શાળામાં સ્થળે રહેઠાણની જે સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે આશ્રમ શાળા છે મિત્રો તેમાં ફરજિયાત તમારે રહેવાનું રહેશે. આશ્રમ શાળાના જે નીતિ નિયમો છે જે મુજબ, તેમજ જે શિક્ષણ સહાયકના જે પગાર ધોરણ છે મિત્રો તે સરકારશ્રીના વર્તમાન ધારા ધોરણ મુજબ અહીંયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે મિત્રો. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો જે નિયમાનુસાર તમને પૂરો પગાર છે તે મળવાપાત્ર થઈ શકે છે કાયમી જગ્યા બાદ. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સ્થળ મિત્રો તમે નોંધી શકો છો અહીંયા. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. પિનકોડ છે આડત્રીસ એકાણું ત્રીસ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ફરી એકવાર નોંધી લેશો, પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું ત્રીસ પર તમારે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિમાં તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આજે વિવિધ આશ્રમ શાળા છે મિત્રો, તેમજ ઉત્તર બુનિયાદી જે શાળા છે જેમાં જે વિવિધ શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવસ પંદરમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની છે મિત્રો. ખાસ ધ્યાને રાખવાનું છે, તમારે જે અરજી કરવાની છે તે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારા તમામ ડોક્યુમેન્ટ છે તેમાં સ્વપ્રમાણિત એટલે કે પ્રમાણિત કરેલી નકલો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વિદ્યાસાગર આદિજાતિ આશ્રમ શાળા દાસા માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ ઉત્તર બુનિયાદી જે શાળા છે મિત્રો, માધ્યમિક વિભાગ તેમજ ઉત્તર માધ્યમિક વિભાગ, જેમાં વિવિધ ભાષા તેમજ ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, હિન્દી માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. કાયમી જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જે શિક્ષણ સહાયક માટેની ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય વિકાસ મંડળ અંતર્ગત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.